ધોરણ 10 અને 12ની ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકની બોર્ડની શિક્ષણ પરીક્ષા આજથી આરંભ. વિદ્યાર્થીઓને મોઢું મીઠું કરી શાળામાં પ્રવેશ અપાયો. ગુજરાતમાં આજથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે આજે સવારે જ રાજ્યની વિવિધ શાળાઓ ખાતે પરીક્ષાઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રથમ વખત બોર્ડની પરીક્ષા આપી રહેલા ધોરણ 10ના વિદ્યાર્થીઓને વિવિધ શાળાઓ ખાતે આવકારવામાં આવ્યા હતા. શાળાની બહાર તેઓને કુમકુમ તિલક કરી તેઓનું મીઠું મોઢું કરાવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ત્યારે પાદરા નગરપાલિકા સંચાલિત પીપી શ્રોફ હાઈસ્કૂલ અને કેકે ચોકસી ગર્લ હાઈસ્કૂલ ખાતે નગરપાલિકા પ્રમુખ મનીષાબેન પટેલ, શિક્ષણ સમિતિ ચેરમેન તેજસ્વી ગોહિલ સહિત ચૂંટાયેલા સદસ્યો, શિક્ષકગણ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. બોર્ડની પરીક્ષા આપવા પરીક્ષા કેન્દ્ર પર પહોંચેલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી મોઢું મીઠું કરાવી શાળામાં પ્રવેશ અપાયો હતો. આ વિદ્યાર્થીઓને પરીક્ષા સ્થળ પર પહોંચવામાં કોઈ તકલીફ ન પડે અને વિદ્યાર્થીઓ સમયસર પરીક્ષા સ્થળ પર પહોંચી જાય તે માટે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા એસટી બસ સુવિધાની વ્યવસ્થા કરાઈ છે. તેમજ વિદ્યાર્થીઓની સુરક્ષા માટે દરેક પરીક્ષા કેન્દ્ર પર પોલીસ પણ તૈનાત કરવામાં આવી છે. ત્યારે તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને તેમની ઉજ્જવળ કારકિર્દી અને આવનારા ભવિષ્યમાં ખૂબ જ સારા પંથે આગળ વધી શકે તેવી પણ શુભકામનાઓ પાઠવી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓએ શાંત મન રાખી પેપર લખવું, જેથી તેઓ સારા માર્ક મેળવીને ખૂબ જ આગળ વધે તેવા શુભ આશીષ વિદ્યાર્થીઓને આપ્યા હતા.
આજ રોજથી શરૂ થતી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ પરીક્ષા પર જઈ રહ્યા છે, ત્યારે શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી, નગરપાલિકાના સભ્યોશ્રી તથા મહિલા મોરચાની બહેનો દ્વારા ગર્લ્સ સ્કૂલ અને પીપી શ્રોફ સ્કૂલમાં વિદ્યાર્થીઓને પેન, ચોકલેટ અને ફૂલ આપી તેમને શુભેચ્છાઓ પાઠવી છે. ધોરણ 10 અને 12ના તમામ વિદ્યાર્થીઓ ઉજ્જવળ ભવિષ્ય અને સુંદર પરિણામ આવે તેવી તેમને શુભકામનાઓ પાઠવું છું. All the best.
આજ રોજ 10મા અને 12માની પરીક્ષાની મય નગરપાલિકાના સદસ્ય, પ્રમુખશ્રી, ચેરમેનશ્રી બધા મળીને આજે કે કે ગર્લ્સ સ્કૂલ, પીપી શ્રોફ હાઈસ્કૂલ બધા છોકરાઓને શુભેચ્છા પાઠવી છે કે સારું રિઝલ્ટ આવે ને સારી પરીક્ષામાં પાસ થાય, બસ એની શુભકામનાઓ.